નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આમ જોવા જઈએ તો આ વર્ષે તલનું બમ્પર વાવેતર થવા જઈ રહ્યું છે અને ખેડૂતોમાં તલમાં કોઈ મૂંઝવતો પ્રશ્ન હોય તો એ છે નિંદામણના સર. ટૂંકમાં ઘણા બધા પ્રકારના નિંદામણ હોય છે, ગોળ પાનના, પટ્ટી પાનના, અને એ નિંદામણને કંટ્રોલ કરવો ખેડૂતો માટે ઘણો બધો મૂંઝવતો પ્રશ્ન છે. આમ જોવા જઈએ તો નિંદામણ એ ખેડૂતો માટે ખેતીમાં સૌથી મોટામાં મોટો મૂંઝવતો પ્રશ્ન હોય તો નિંદામણ છે. એક તો મજૂરો મળતા નથી અને ટાઈમે કામ થતું નથી અને ખર્ચો વધતો જાય છે. તો ખેડૂત મિત્રો, તલમાં આપણે નિંદામણ અટકાવવો હોય તો આપણે શું શું કરી શકીએ એના માટેની આજે આપણે વાત કરવી છે. ટૂંકમાં તલમાં નિંદામણ કઈ કઈ રીતે અટકે એના માટેનું આજે આપણે માહિતી આપવાની છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે શાંતિથી પહેલેથી છેલ્લે સુધી જોઈજો કાપ્યા વગર, જેથી કરીને તમે તલમાં નિંદામણ ઉગ્યું હોય તો શું શું કરી શકાય તો એના માટેની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો આમ જોવા જઈએ તો નિંદામણને અટકાવવા માટે આપણે એક તો બે ભાગ કરી શકાય નિંદામણને. એક તો તલ ઉગ્યા પહેલા શું શું ટ્રીટમેન્ટ કરાય અને તલ ઉગ્યા બાદ જો નિંદામણ થયું હોય તો તમે કઈ કઈ દવાનો છંટકાવ કરી શકો એના વિશેની આજે આપણે ચર્ચા કરવાના છે. તો એમાં સૌથી પહેલું હોય છે કે ભાઈ તલ ઉગ્યા પહેલા તમે કઈ કઈ દવાઓનો છંટકાવ કરો તો નિંદામણ થાય નહીં. તો એના માટેની આપણે સર્વપ્રથમ વાત કરીએ તો પેન્ડામિથાલિન 38.7%, કે જે ખેડૂતો પેન્ડી કહે છે, પેન્ડી 38.7% જે કોઈ પણ કંપનીનું તમે લઈ શકો છો. અહીંયા છે એગ્રો લાઈફનું સ્ટાર્ટ સુપર, એટલે કે સારી શરૂઆત કરવી હોય તો પેન્ડામિથાલિન 38.7% 70 mlના ડોઝથી જો છંટકાવ કરવામાં આવે, એક બોટલે તમારે 2થી 2.5 એકર કે 700 mlમાં 2.5 એકર લેખે જો છંટકાવ કરવામાં આવે અને તમારે 10 પંપ કરવાના હોય છે એક એકરમાં, તો સારામાં સારું રિઝલ્ટ મળે છે. ટૂંકમાં તલ સિવાયનું ઘણા બધા ખડનો કંટ્રોલ આપે છે. ટૂંકમાં પેંડીનો છંટકાવ કર્યા બાદ પછી તમારે પાણી આપવાનું હોય છે. ત્યારબાદ આવે છે પેંડી 30%, જે પેન્ડામિથાલિન જે 30% આવે છે, અહીંયા તમે જોઈ શકો છો, આ ટાટા કેમિકલનું છે. ત્યારબાદ ઘણા બધા ખેડૂત મિત્રો પેન્ડેલિન નામનું જે મેઘમણી કંપનીનું આવે છે, આની પણ ઘણા બધા ખેડૂતો પસંદ કરતા હોય છે, મેઘમણીનું 30% પેંડી. તો આ પેંડી વિશે આપણે વાત કરીએ તો આ ફક્ત પાણી હારે આપવાનું હોય છે. 1 લીટરે તમારે 3થી 4 વીઘામાં પાણી સાથે આપવામાં આવે તો પટ્ટી પાનના ખડનો કંટ્રોલ કરે છે. ત્યારબાદ ઘણી વખત એવો પ્રશ્ન થાય કે ભાઈ ગોળ પાનનું છે તો આની ભેગું તમારે કદાચ ગોળ નાખવાનું થાય તો 1 લીટરમાં તમે આમ તો કંપની ભલામણ કરતી નથી, પણ 40થી 50 ml લેખે ફક્ત ગોળ નાખી શકો. ટૂંકમાં 2 લીટરમાં 100 ml ગોળની શીશી તમે વાપરી શકો છો. જે ગલીગન નામથી અદામાનું આવે છે, ઘણી બધી કંપનીઓના ગોલ આવતા હોય છે, એનું તમે વાપરી શકો છો. આ થઈ ગોળ પાનને અટકાવવા માટેની વાત. તો ટૂંકમાં ઘણા બધા ખેડૂત મિત્રો જો ગોલનો ઉપરથી છંટકાવ કરવામાં આવે તો દબાતા હોય છે. તો જો તમારે ખેડૂત મિત્રો ગોલ વાપરવું હોય તો તમારે પહેલાં પેંડી અને ગોલ બંને પાણી સાથે જવા દેવાનું, પછી તિરાડું પડે એમાંથી હાથથી તમારે તલનો છંટકાવ કરવાનો હોય છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો તલનું વાવેતર કર્યા બાદ પેંડીનો છંટકાવ કરતા હોય છે. તો ફક્ત ને ફક્ત તે વખતે તમારે 38.7% જ પેંડીનો ઉપયોગ કરવો. ત્યારબાદ આમાં ગોલનો ભેળસેળ કરવી ને કે ગોળ ભેળવવું નહીં. જો ગોલની શીશી આની ભેગું ભેળવવામાં આવે તો તલને ઉગાવવામાં ઘણો બધો પ્રશ્ન હોય છે, એટલે કે જર્મિનેશનનો પ્રશ્ન હોય છે. તો ઘણી ઘણી બધી વખત આ બધું ના કરતા ઘણી વખત ઘણા બધા ખડ થઈ જતા હોય છે. ધારો કે આ બંનેનો તમે પેંડી અને ગોલનો ઉપયોગ કર્યો કે પેન્ડામિથાલિન 38.7%, પેન્ડામિથાલિન 30% અને ગોલ કોરવણમાં ઉપયોગ કર્યો છે, છતાં પણ ખડ ઉગ્યું છે, તો તમારે શું કરવું? તો એના માટે આવે છે પેરાકોટ 24%. પેરાકોટ 24% જે ઝેર આવે છે, ઘણા બધા ખેડૂત મિત્રો એના ગ્રામોક ઝોનના નામથી પણ ઓળખે છે. આનો એક પંપમાં 100 ml લેખે જો છંટકાવ કરવામાં આવે તો તમામ ખડનો નાશ પામે છે, ગોળ અને પટ્ટી. પણ આમાં ખેડૂત મિત્રો તમારે ખાસ યાદ એ રાખવાનું છે કે તલ ઉગ્યા પહેલા છંટકાવ કરવાનો છે. તમે તલનું વાવેતર કરી દીધું છે, પાણી પી દીધું છે, તો તલ ઉગશે તમારે 6 થી 7 દિવસે અને ખડ જ્યારે ચોથા પાંચમા દિવસે ઉગે ત્યારે તમે જો આનો છંટકાવ કરી દો ગ્રામોક ઝોનનો, તો તમામ પ્રકારના ખડ નષ્ટ થાય છે અને તલ ઉગતા હોય છે. તો ખેડૂત મિત્રો આ ડિપાર્ટમેન્ટ હતો આપણે તલ ઉગ્યા પહેલા કે કોરામાં તમારે કઈ રીતે તમે તલ નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરી શકો. પેંડી કે પેંડી 38%, પેંડી 30% અને ગોલ એ ત્રણનો કઈ રીતે ઉપયોગ કરી શકો. આ ઉપરાંત તલ ના ઉગ્યા હોય ને ખડ ઉગી ગયું હોય તો તત્કાળ જે ભસમ દવા કહે છે કે જે પેરાકોટ કે ઘણી બધી કંપની ચિત્તાના નામથી ચિત્તો દોરેલો હોય છે, અદામામાં જોઈએ તો હાથી દોરેલો હોય છે, પેરાકોટ 24% તત્કાળ દવા આવે છે. ટૂંકમાં ખેડૂત આને ભસમ પણ કહે છે. એનો જો 100 ml લેખે છંટકાવ કરવામાં આવે તો તમામ પ્રકારના નિંદામણ નષ્ટ થાય છે. હવે ઘણી વખત એવું થાય છે કે ભાઈ આ પેંડી ગોલ ને બધું ઘણું બધું વાપરા છતાં પણ ખડ થાય છે, તો શું કરવું? તો ખેડૂત મિત્રો જો ખડ થયું હોય તો ફક્ત ને ફક્ત 20 થી 25 દિવસના તલ થાય કે 20 દિવસના તલ થાય ત્યારે પ્રથમ પાણી આપી અને તમારે દવાનો છંટકાવ કરવાનો હોય છે. તો એના માટે ઘણી બધી કંપનીઓની દવા બજારમાં ઉપલબ્ધ હોય છે. પણ ખેડૂત મિત્રો તમે 20 થી 25 દિવસે પાણી આપી અને તમે ફક્ત પટ્ટી પાંદ જ કંટ્રોલ કરી શકો છો. પટ્ટી પાંદ કે કુપડાવાળા ખડનો તમે કંટ્રોલ કરી શકો છો. ધારો કે સામો હોય, ચોખલિયું હોય, કાળિયું, ખારિયું, ખૂતેલું, ધરોડી, એટલા તમે 7-8 પ્રકારના નિંદામણનો કંટ્રોલ કરી શકો છો. ટૂંકમાં ગોળ પાન બળશે નહીં. જો તમે ગોળ પાન બાળવા જાઓ તો તલને પણ નુકસાન થાય અથવા તો તલ પણ બળી જાય. જો તમારે 20થી 25 દિવસે તમારે જો પટ્ટી પાન થયું હોય તો પ્રથમ પાણી આપી તલ જ્યારે 4થી 6 પાનના થાય અને તલ ડૂબે નહીં ત્યારે પ્રથમ પાણી આપી અને તમારે એ એજિલ નામની દવા આવે છે, એજિલ પ્રોપિક્વિઝાફોપ 10% ઈસી, જે અદામાનું એજિલ નામથી આવે છે. આ ઉપરાંત ક્વિઝાલોફોપ ઇથાઇલ 5%, જે ટર્ગા સુપર ધાનુકા નામે આવે છે. ટૂંકમાં એજિલ હોય તો 25થી 30 ml અને ધાનુકાનું ટર્ગા વાપરો તો 35થી 40 ml લેખે જો છંટકાવ કરવામાં આવે તો ફક્ત ને ફક્ત પટ્ટી પાન બળે છે. તો ટૂંકમાં ખેડૂત મિત્રો, આ તમારે જો પટ્ટી પાન ઉગ્યા હોય તો જ કામ આપે, ગોળ પાનને બાળશે નહીં. એટલે પટ્ટી પાનમાં ધારો કે સામો, આપણે સામો છે, ચોખલિયું છે, કાળિયું છે, ખારિયું છે, ખૂતેલું છે, ધરો છે, એટલા 6-7 પ્રકારના ખડ બળે છે. ગોળ પાન બળશે નહીં, એ ખાસ કાળજી રાખવી પડશે ખેડૂત મિત્રો. ત્યારબાદ જોવા જઈએ તો કે નિંદામણના સારા રિઝલ્ટ માટે, તો નિંદામણ નાશક દવામાં તમારે સારા સારા રિઝલ્ટ મેળવવા હોય તો એકદમ ચોખ્ખું પાણી લેવું જોઈએ. ધારો કે બોરનું કે કૂવાનું, ડોળું પાણી ચાલે નહીં. ગ્રામોક્ઝોન છાંટતા હોય ને ડોળું પાણી, ફક્ત આ બોટલમાં તમે નીચેથી એક ચપટી આમાંથી ડસ્ટ કે માટીની નાખી દો તો જે પેરાકોટ 24% ઝેર છે એ ફેલ થઈ જાય છે અને ખડ બળતું નથી. આ ઉપરાંત આ દવા છાંટવામાં ભેજ પૂરતો પ્રમાણમાં હોવો જોઈએ. તો ખેડૂત મિત્રો, ઉનાળામાં ભેજ પૂરતા પ્રમાણમાં એટલે પાણી પાઈને તમારે છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને ભેજ સારો હોય તો રિઝલ્ટ સારું મળે. આ ઉપરાંત પટ્ટી ફુવારાથી જ છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને સારું રિઝલ્ટ મળી શકે. તો ખેડૂત મિત્રો, આ વાત હતી કે ભાઈ તલમાં આપણે ઘણું બધું નિંદામણ ન થાય એના માટે આપણે શું શું કાળજી રાખવી જોઈએ એના વિશેની આજે આપણે ચર્ચા કરી છે. તો ખેડૂત મિત્રો, તમે તલમાં જો નિંદામણને અટકાવો તો તમારે ઘણો બધો ખર્ચો બચી જાય છે અને ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, નિંદામણ નાશક દવાઓ વિશેની આ માહિતી તમને સાચી અને સારી લાગી હોય અને ઘણા બીજા ખેડૂત મિત્રોએ તલ કર્યા હોય અને એમને નિંદામણનો પ્રશ્ન હોય અથવા તો તલ કરવાના હોય તો તલ ઉગ્યા પહેલા અને તલ ઉગ્યા બાદ કઈ કઈ દવાઓનો છંટકાવ કરી શકે નિંદામણ નાશક દવાઓનો, એના વિશેની માહિતી તમને બીજા બીજા ખેડૂત મિત્રોને પણ મોકલજો, જેથી કરીને એમને પણ માહિતી મળતી રહે. તો હવે પછી આપણે ખેડૂત મિત્રો નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન. આવજો, આભાર.